સુરતની શિવશક્તિ ટેક્સટાઇલ માર્કેટમાં લાગેલી આગ પર સંપૂર્ણ કાબુ મેળવી લીધા બાદ હવે આગનું કારણ જાણવા FSLએ તપાસનો ધમધમાટ જારી કર્યો છે.
આજે સવારે તંત્ર દ્વારા બે વેપારીઓને સેફટી સાથે માર્કેટમાં નિરીક્ષણ કરવા જવા દેવાયા હતા. સ્ટ્રક્ચર સ્ટેબિલિટી રિપોર્ટ માટે એસવી એનઆઈટીની ટીમ પણ માર્કેટ પર પહોંચી છે, જે 15 દિવસમાં રિપોર્ટ આપશે. રમજાન મહિનો ચાલુ થઈ રહ્યો હોય મોટાભાગના વેપારીઓએ સ્ટોક ફૂલ કરી રાખ્યો હતો, જેના કારણે નુકસાન વધ્યું છે. શિવશક્તિ માર્કેટના બેસમેન્ટની દુકાન નંબર 2044માં આગ લાગી હતી. જોત જોતામાં આગ આસપાસની 15 દુકાન સુધી ફેલાઈ હતી. ફાયર બ્રિગેડની 20થી 25 ગાડીઓએ 5 કલાક પાણીનો મારો ચલાવીને આગ પર કાબુ મેળવ્યો હતો.
હાલમાં આજે 1 તારીખ થઈ છે, 1/3/2025ના રોજ સવારે સુરત ફાયર બ્રિગેડની ત્રણ ટીમ શિવ માર્કેટમાં સ્ટેન્ડ બાય પોઝિશનમાં હાજર છે. 25.5થી 30 જવાન જેટલા સ્ટેન્ડ બાય મૂકવામાં આવેલા છે. હાલમાં ઉપરી અધિકારીઓ અને સરકાર તરફથી જે શિવ માર્કેટના એસોસિએશન છે એમના માણસો અને પોલીસ ડિપાર્ટમેન્ટ, ફાયર ડિપાર્ટમેન્ટ અને FSLની ટીમો હાલમાં માર્કેટની અંદર કઈ દુકાન બળી જવા પામેલ છે અને કઈ બચી જવા પામેલ છે તેનું સર્વે હાલમાં કરી રહ્યા છે. અને એમાં કમસે કમ વેપારીને કહી શકાય કે ભાઈ, તમારી દુકાન બળી ગઈ છે, તમારી બચી ગઈ છે. એટલે કમસે કમ વેપારીઓ જે હમણે એક સવાલ ઉઠાવે છે કે અમારી દુકાનોનું શું પોઝિશન છે એ જાણવા માટે ઉચ્ચ અધિકારીઓ છે ડિસિઝન લઈને હાલમાં ચાર ટીમ ભેગી થઈ અને સર્વેની કામગીરી ચાલે છે.
કેન્દ્રીય મંત્રી અને નવસારીના સાંસદ CR Patil અને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી શિવશક્તિ માર્કેટ પહોંચ્યા હતા અને નુકસાનની સ્થિતિની સમીક્ષા કરી હતી. પાટીલ અને હર્ષ સંઘવીએ વેપારી આગેવાનો સાથે વાતચીત પણ કરી હતી. ટેક્સટાઇલ માર્કેટની આસપાસ Abhishek market, Vakhariya market, Gholwala market, સાહિત્ય માર્કેટમાં પણ ધંધો અટવાયો હતો. જોકે આજે રસ્તો શરૂ કરી દેતા માલની સપ્લાય શરૂ થઈ ગઈ છે.
આગની ઘટના બની છે, સ્થળ તપાસ કરી.
સુરત શહેરના જે મોટા મોટા માર્કેટો છે એ પૈકીનું શિવશક્તિ માર્કેટ લગભગ 800થી 850 જેટલા દુકાનો સાથેનું આ એક માર્કેટ છે ને એની અંદરના વેપારીઓ વર્ષોથી અહીંયા બિઝનેસ કરે છે. સ્વાભાવિક છે, સુરત શહેરના માર્કેટોની અંદર ભીડો પણ છે. લોકોને પોતાના માલ મૂકવા માટે જગ્યા ઓછી પડતા હોવા છતાં પણ લોકો એમાંથી જ રસ્તો પણ કરતા હોય છે. પરંતુ અચાનક લાગેલી આ આગને કારણે વેપારીઓને ખૂબ મોટું નુકસાન થયું છે, કરોડો રૂપિયાનું નુકસાન થયું છે. અને એટલા માટે સુરત શહેર અને સુરતના શહેરીજનો સહિત બધા જ લોકો એમના માટે ચિંતિત પણ છે. હું એવું માનું છું કે પહેલીવાર નુકસાન થયેલા વેપારીઓ માટે એક રિલીફ ફંડ પણ ઊભું કરવાની જરૂરિયાત આ નુકસાનની ભયંકરતા જોતા વેપારીએ પોતે કરી છે. પરંતુ રિલીફ ફંડને કારણે એમનું નુકસાન ભરપાઈ થવાનું નથી. અનઓર્ગેનાઇઝ આ બિઝનેસ હોવાને કારણે એમની પાસે પૂરતા પ્રમાણમાં ઇન્સ્યોરન્સ પણ નથી. હવે ધીમે ધીમે એમાં કેટલા ટકા એમની પાસે ઇન્સ્યોરન્સ છે, કેટલું નુકસાન એમને થયું છે, એમાંથી શું વળતર મળી શકે એને પણ સેટલ કરી રહ્યા છે. સ્ટેબિલિટી રિપોર્ટ હમણાં તો ઉપર જવા માટે ના પાડી છે, પરંતુ કદાચ આખું માર્કેટ ડિમોલિશ કરીને નવેસરથી બનાવીએ અને નવા નિયમ મુજબ જો એને વધારે બાંધકામ મળે નિયમ મુજબ, તો આ માર્કેટના વેપારીઓને પોતાની નવી દુકાન પણ મળે અને ખર્ચ પણ ના કરવો પડે. પરંતુ એ ઉપરાંત પણ એમને જે નુકસાન થયું છે જે માલનું, એ પણ ખૂબ મોટું નુકસાન છે અને એમાંથી શું રસ્તો નીકળી શકે એના માટે પ્રયત્ન કરી રહ્યા છે. અહીં Municipal commissioner, police commissioner, collector સહિત બધા જ અધિકારીઓ, બધા જ ધારાસભ્યો, પદાધિકારીઓ, મેયરશ્રી પોતે પણ બનાવના સ્થળે સ્ટેન્ડિંગ ચેરમેનને બધા તરત પહોંચ્યા હતા. વેપારીઓને પોતાને પણ સરકાર તરફથી કરવામાં આવેલા પ્રયત્નોને કારણે એક સંતોષ પણ છે, પરંતુ આગની ભયંકરતાની સામે કદાચ આપણે ટાંચા પડ્યા હતા એના કારણે આપણે બહુ નુકસાનમાંથી અમને બચાવી શક્યા નથી. પણ સૌથી સાંત્વના લેવા જેવી જે વાત છે એમાં એક પણ જાનહાની થઈ નથી.
ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ આગમાં ભસ્મીભૂત થયેલી શિવશક્તિ ટેક્સટાઇલ માર્કેટની મુલાકાત લીધી હતી. આ સાથે મેયર, પોલીસ કમિશનર તેમજ ધારાસભ્યો પણ શિવશક્તિ માર્કેટ પહોંચ્યા હતા. માર્કેટની પરિસ્થિતિનો અધિકારીઓ સાથે વાતચીત કરીને ચિતાર મેળવ્યો હતો. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ માર્કેટની પરિસ્થિતિ જોયા પછી વેપારીઓ સાથે પણ વાત કરી હતી. વેપારીઓએ માલ સામાન બહાર કાઢવા દેવામાં આવે તેવી રજૂઆત કરી હતી, ત્યારે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ કહ્યું કે શિવશક્તિ એસ્ટેટમાં આગ એકદમ ભયાનક લાગી હતી અને આગ પર કાબૂ મેળવવા માટે સુરત મહાનગરપાલિકાની ફાયર ફાઇટરની ટીમ સહિત આસપાસના વિસ્તારની મોટી ઇન્ડસ્ટ્રીમાં ફાયર ફાઇટરની ટીમ પણ પહોંચાડવામાં આવી હતી. આગ એટલી ભયાનક હતી કે ફાયર બ્રિગેડના જવાનોએ 48 કલાક સુધી રાત દિવસ એક કરી આગ પર કાબૂ મેળવવાનો પ્રયાસ કર્યો હતો. વધુમાં તેમણે જણાવ્યું કે આ દુકાનોમાં મોટી સંખ્યામાં નુકસાન થયું છે. આ બધા જ વેપારીઓ નાના વેપારીઓ છે. આજે કલેક્ટર, પોલીસ કમિશનરને સૂચના આપી છે કે કેટલા લોકો પાસે ઇન્સ્યોરન્સ છે અને કેટલા લોકો એવા છે જેમની પાસે ઇન્સ્યોરન્સ નથી.
જેમની દુકાનની અંદર નુકસાન નથી થયું તે પોતાનો માલ સામાન કેવી રીતે કાઢી શકે અને તેનો વેપાર પાછો ઝડપથી ચાલુ થઈ શકે તે માટે તાત્કાલિક સર્વે કરીને કામ હાથ ધરવાની સૂચના પણ આપી છે. આમ સૌ સાથે મળીને તાત્કાલિક વેપારીઓ માટે શું કરી શકીએ તથા કઈ રીતે મદદ કરી શકીએ તે માટે ચિંતા કરવાની પણ સૂચના આપી છે.
કરીશું. વેપારીઓને પણ ભરોસો છે કે સરકાર અને ભારતીય જનતા પાર્ટી પણ એમની સાથે ઊભી છે અને જરૂર એમાં એમને રાહત થાય એ પ્રકારના પ્રયત્ન અમે કરીશું. આપ સૌએ પણ આગની જે ભયંકરતા હતી એ ભયંકરતાને લોકો સુધી પહોંચાડવામાં અગત્યનો ભાગ ભજવ્યો છે. પ્રિન્ટ અને મીડિયાના તમામ લોકો, ઇલેક્ટ્રોનિક મીડિયાના લોકોએ પણ જોખમ લઈને નજીક જઈને તમે જે રીતે વિઝ્યુઅલ
શિવશક્તિ માર્કેટમાં જે અતિ ભયાનક આગ લાગી, આગ ઓલવવા માટે સુરત મહાનગરપાલિકાની ફાયર ફાઇટરની ટીમ, સુરત મહાનગરપાલિકાની ફાયર ફાઇટરની ટીમ સિવાય બી આસપાસના વિસ્તારમાં બધી જ મોટી ઇન્ડસ્ટ્રી, રિલાયન્સ, અદાની, આર્સેલર મિત્તલ એવી બધી જ ઇન્ડસ્ટ્રીની ફાયર ફાઇટિંગ ટીમને બી ત્યાં લગાડવામાં આવેલી હતી. પરંતુ આ આગ એટલી ભયાનક હતી કે 48 48 કલાક સુધી ફાયર બ્રિગેડના જવાનો રાત દિવસ એક કરીને આગ ઓલવવા માટે મહેનત કરી, પરંતુ સફળતા મળતા મળતા ખૂબ સમય લાગ્યો અને એ સમયમાં ખૂબ મોટી દુકાનોની અંદર, ખૂબ મોટી સંખ્યામાં દુકાનોની અંદર નુકસાન થયું છે. આ બધા જ વેપારીઓ ખૂબ નાના વેપારીઓ છે. આજે કલેક્ટર શ્રી, પોલીસ કમિશનર શ્રી અને સૌ અધિકારીઓને મંત્રી શ્રી મુકેશભાઈ, મેં અને બધા જ ધારાસભ્યશ્રીએ સૂચન આપ્યું છે અને તાત્કાલિક કેટલા લોકો પાસે ઇન્સ્યોરન્સ છે, કેટલા લોકો એવા છે કે જેની પાસે ઇન્સ્યોરન્સ નથી, જેના દુકાનની અંદર નુકસાન નથી થયું, એ પોતાનું સાડીઓ કે કપડાનો જે કંઈ સામાન હોય એ કઈ રીતે નીકાળી શકે, એનો વેપાર પાછો કઈ રીતે ઝડપથી ચાલુ થઈ શકે તે માટે તાત્કાલિક સર્વે કરીને કામ હાથ ધરવા માટેની સૂચના બી આપી છે. અને સાથે સાથે અમે સૌ મંત્રીઓએ, મુકેશભાઈ પટેલ, પ્રફુલભાઈ અને મેં બધાએ જ સાથે મળીને સરકારની અંદર ચીફ સેક્રેટરી અને બીજા અધિકારીઓ જે વિભાગના છે એમને આ બાબતે તાત્કાલિક શું કરી શકીએ, કઈ રીતે મદદ કરી શકીએ, આપણા ભાઈઓને, આપણા વેપારીઓને કઈ રીતે મદદ કરી શકીએ તે માટે ચિંતા કરવાનું બી સૂચના આપી છે. અને મને વિશ્વાસ છે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શનમાં તમામ લોકોને જે કંઈ મદદ થઈ શકે તે માટે વહીવટી તંત્ર આગળ.